જે ખૂબ લાંબા સમયથી એક માંગણી હતી, જે ખાસ વલસાડ તાલુકાના નાની મોટી દાંતી જે માનનીય ધારાસભ્ય ભરતભાઈના વિસ્તારમાં આવે, એને અમે મંજૂરી આપ્યા પછીની કામગીરી આજે બંને પ્રગતિમાં છે. કામ સમયસર થાય, સારી ગુણવત્તાવાળું થાય અને એ વિસ્તારના લોકોને પણ આ કંઈક રાજ્ય સરકાર તરફથી, સિંચાઈ વિભાગ તરફથી થઈ રહ્યું છે એનો મેસેજ પણ જાય અને સમય મર્યાદામાં સારી ગુણવત્તાવાળું થાય, એના ભાગરૂપે અમે આ મોટી દાંતી અમારા બંને માનનીય ધારાસભ્ય આદરણીય નરેશભાઈ, આદરણીય ભરતભાઈ અને અમારા સંગઠનના પ્રમુખશ્રી અને સૌ અધિકારીઓની ઉપસ્થિતિમાં અહીંયા મોટી દાંતીની મુલાકાત લીધી. આ ગામ લગભગ છ હજારની વસ્તીનું અને ભૂતકાળમાં આ ગેબિયન વોલ ન હતી એ વખતે ગામમાં પાણી પ્રવેશી જતું અને લોકોની સલામતી ન હતી. આ લગભગ આડત્રીસ કરોડથી વધારે રકમમાં આ અમે ગેબિયન પથ્થરથી આ વોલ બનાવી રહ્યા છીએ અને લગભગ દોઢ કિલોમીટરની લંબાઈમાં છે. આ તૈયાર થતાં આ ગામની દાંતી અને આજુબાજુના છ ગામની સલામતી થશે, જેથી લોકોને અહીંયા જ રહીને પોતાનો બિઝનેસ ધંધો કરી શકે એવી સ્થિતિ ઊભી થશે. હજુ પણ અહીંયા ગામ લોકોની આ બંને અમારા માનનીય ધારાસભ્યના પદાધિકારીઓની માંગણી એવી છે, અધિકારીઓ સહિતની, કે હજુ પણ થોડો ભાગ બાકી રહ્યો છે, એ અમે અત્યારે મુલાકાત લેવાના છીએ અને એને પણ વહેલી તકે મંજૂરી આપ્યા પછી એ પણ ઝડપથી કામ થાય એ રીતની આજે આ સ્થળની મેં મુલાકાત લીધી.